અંદર હીટ ઉત્પન્ન થઈ જશે ને ઠંડી નહીં લાગે, બરોબર છે? આ સિવાય ઘણા છે એ, અને તમે જ્યારે ઉઠો ત્યારે આજુબાજુ છે ગરમ વાતાવરણ રાખો, હીટવાળા કપડાં પહેરી જ લો, પર કેમ કે જો તમને ઠંડ લાગશે તો તમે પાછું છે એ બ્લેન્કેટ અથવા તો ગોદડું કહો ને ગુજરાતીમાં, તો એની અંદર જઈને સૂઈ જવાના છો. હંમેશા ઊભા થઈને પરબારા વાંચો. અલાર્મ છે એ તમારા બેડથી છે એ થોડોક છેટો રાખો, તેથી તમે બંધ કરવા જશો, રેડી, તો બંધ કરવા જશો તો આપોઆપ તમારે ઊભું તો થવું જ જોશે. તો અલાર્મ બંધ કરવા માટે તમે છે એ તમારા ટેબલ અથવા તો ક્યાં પણ રાખો, જ્યાંથી તમે સ્ટડીની નજીક આવો, સ્ટડી પાસે તમારું અલાર્મ રાખો અને હંમેશા માઇન્ડને છે એ એવું રાખો કે ના, હવે પાંચ જ મિનિટ વાંચીને હું સૂઈ જઈશ. હંમેશા માઇન્ડને ડાયવર્ટ કરો, હંમેશા માઇન્ડ એટલે મગજને બેવકૂફ બનાવો કે ના, હવે હું આટલું જ વાંચીને પછી હું સૂઈ જઈશ, મારે હવે વધારે વાંચવું નથી, એક કે બે મિનિટ વાંચીને હું સૂઈ જઈશ. એવી રીતે પાંચ પાંચ મિનિટના સ્લોટ બનાવીને માઇન્ડને બેવકૂફ બનાવો. આ સિવાય માઇન્ડને એવું પણ કહી શકો કે આ ટોપિક પૂરો થાય પછી હું સૂઈ જઈશ, પેલો ટોપિક પૂરો થાય પછી હું સૂઈ જઈશ, બરોબર છે? તો આવી કુછ થોડી થોડી કંઈક ટિપ્સ છે એ જે મારી લાઈફમાં મેં ફોલો કરી છે, મેં તમને કહેવાની કોશિશ કરી. ઉમ્મીદ છે આ લાઈવમાં તો પહેલો જ લાઈવ છે તો કોઈને ખબર નહીં હોય, તો કોઈ જોઈન પણ નથી થયું. તો thank you so much. મને એટલી મારા ચોસઠ ફોલો સોરી સબસ્ક્રાઈબર થઈ ગયા છે. આપણી એક ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે સ્ટડી વિથ YashviVora, તેને પણ જોઈન કરજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરજો, જેથી તમારો સપોર્ટ જો મળતો રહે તો. મારું હિન્દી મીડિયમ છે, ત્યાંથી ક્યારેક ક્યારેક મારાથી છે હિન્દી બોલાઈ જાય છે. હું એમાં ખૂબ જ સુધારો કરવાની કોશિશ કરી રહી છું, હાલમાં કોશિશ છે તો એ પણ કોશિશ રહે છે. અને તમને જો કોઈ પણ ગાઈડન્સ જોતી હોય યુપીએસસીને લઈને તો મને જરૂરથી કોમેન્ટ કરજો, હું ચોક્કસ તમને જણાવીશ, કેમ કે હું છેલ્લા ત્રણ વર્ષથી યુપીએસસીની તૈયારી કરું છું. આ સિવાય ઓપ્શનલ સબ્જેક્ટ મારું હિન્દી લિટરેચર છે, તો એને લઈને પણ જો તમને કોઈ ગાઈડન્સ જોતી હોય તો હું તમને ચોક્કસ જણાવીશ. Thank you so much.
यूट्यूब में लाइव के बाद उसे ऑफ करके डाउनलोड कैसे करें?
YouTube Mine Live K Bad Use Off Cart Download. K- Friends, welcome to Samay Tutor. Today I am going to tell you that when we go live on YouTube for the